हम किसके साथ खिलवाड़ कर रहे हैं? कुछ नहीं हुई थी, कुछ नहीं हुई थी, कुछ नहीं है, कुछ नहीं है।
आपकी FIR में आपका नाम है? आपकी क्या डिग्री है?
आप कोर्ट में आना, कोर्ट में देंगे, कोर्ट में आपको ऐसा नहीं किया जाता है मैडम।
आपकी डिग्री? नहीं, आपकी डिग्री क्या है सर?
ભાસ્કરના સવાલથી અકળાયેલા સુરતના આ બોગસ ડોક્ટરની ધરપકડ થયા બાદ પણ તેણે ફરીથી હોસ્પિટલ ખોલી દીધી છે. એમબીબીએસની ડિગ્રી ન હોવા છતાં પ્રદીપ પાંડે પ્રજ્ઞા હોસ્પિટલ નામથી 2 માળની હોસ્પિટલ ચલાવી રહ્યો છે. સુરતમાં સવા મહિનાની અંદર જ એક બે નહીં પરંતુ આવા 31 જેટલા બોગસ ડોક્ટર પકડાયા છે. 9 મહિનાની અંદર આવા મુન્નાભાઈ એમબીબીએસોના કારણે 3 નિર્દોષોએ જીવ ગુમાવ્યો. આવા ઝોલાછાપ ડોક્ટરો જામીન પર છૂટીને ફરી પોતાની હાટડી શરૂ કરી દે છે. પાંડેસરામાં આવા જ એક બોગસ ડોક્ટર રાજનારાયણ યાદવે જામીન પર છૂટીને નિર્દોષોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનું શરૂ કરી દીધું છે. પોલીસ પકડથી બચવા માટે આ કથિત આયુર્વેદિક ડોક્ટરે તો ક્લિનિકની બહારથી બોર્ડ પણ કાઢી લીધું છે.
उठा के जबरदस्ती ले गए, ना कोई पूछा ना आछा, ना कोई मेरी डिग्री देखा। आज पकड़ के ले गए, रात में 2 बजे छोड़ दिया। बस सर अब क्या करें, भूखन मर जाए सर।
પાંડેસરા વિસ્તારનો બીજો એક બોગસ ડોક્ટર મિત ઝા હોમિયોપેથીમાં પ્રેક્ટિસ કરતો ને એલોપેથીની દવા આપતો હતો.
કે એવી કોઈ ઓથોરિટી, એવી કોઈ
એલોપેથીના ડોક્ટર એલોપેથીની દવા આપી શકે?
ના, ના આપી શકે.
તો તમે શા માટે આપો?
આવા નકલી ડોક્ટરોને ઓળખવા પણ આસાન નથી હોતા. આઈએમએ ગુજરાતના ઉપપ્રમુખ નીતિન ગર્ગ જણાવે છે કે નકલી ડોક્ટરો પર કાબુ મેળવવા માટે કોઈ સખત કાયદાકીય જોગવાઈ હોવી જરૂરી છે.
પણ પ્રોબ્લેમ એ છે કે આ ડિગ્રી ડૉક્ટર પોતે લખે છે, જે બોગસ ડૉક્ટરો હોય તેમને લખતા કોણ રોકે છે? એટલે જે જો એનું કોઈ સિસ્ટમ રજિસ્ટ્રેશનનો એક સરકારશ્રી વિચારી રહી છે, એ જો આવી જાય અને રજિસ્ટ્રેશન ડિસ્પ્લે કરવાનું મેન્ડેટરી થઈ જાય કે ભાઈ આ ડિસ્પ્લે તમારે કરવાનું, તો પછી એ કદાચ આ બોગસ ડૉક્ટરને ઓળખવાનું દર્દીઓ માટે અથવા સમાજ માટે વધારે ઇઝી થઈ જાય.
તો રાજકોટમાં છેલ્લા એક વર્ષમાં 8 નકલી ડોક્ટર ઝડપાયા છે, જેમાં મોટાભાગના ડોક્ટર્સ માત્ર ધોરણ 8 અને 12 પાસ હોવાનું જાણવા મળ્યું. સુરતથી શ્વેતા સિંઘ અને રાજકોટથી રક્ષિત પંડ્યાનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.